એટલે મારે ખાસ આ હું દરેક જગ્યાએ મહત્વ આપું છું કે વાતચીતની કળા, કે વાતચીત સારી રીતે કરવી એ કળા છે અને કુનેહને ખાસ કરીને વિકસાવવામાં આવે. ઘણા લોકોને છે ને નિરર્થક દલીલો કરવી બહુ ગમે. ઘણા લોકો દલીલને વાતચીતની કળા માનતા હોય છે. દલીલ કરવી એટલે એક પ્રકારનો ધીમો વિરોધ નોંધાવવો, અને ચર્ચા કરવી એટલે એક પ્રકારે જે વસ્તુમાં વિરોધ છે એને હકારાત્મક સ્વરૂપે સમજવાની કોશિશ કરવી. હું ઘણી બધી કંપની સાથે, મેનેજમેન્ટના સાથે સંકળાયેલા હોઈએ અને કર્મચારીઓના વિરોધ થાય ત્યારે હું એ લોકોને એમ કહેતો હોઉં કે તમે દલીલ કરો છો કે ચર્ચા કરો છો? દલીલ કરો છો કે ચર્ચા કરો છો? આપણા વિદ્યાર્થી મિત્રો ચર્ચા ઓછી કરે. જે વિદ્યાર્થી મિત્રો ક્લાસરૂમને છોડીને શિક્ષક બેઠા હોય રિસેસમાં, ત્યાં જઈને એને મળે એ ચર્ચા કરે છે. અને જે વિદ્યાર્થીઓ ક્લાસમાં ઊભા થઈને શિક્ષક સામે ઊંચા અવાજે એ જ વાતને રજૂ કરે છે એ દલીલ કરે છે. હલો, જાગો છો? તમારે આજે નક્કી કરવાનું છે કે ભવિષ્યમાં મહાન વ્યક્તિ બનવું હોય તો ચર્ચા સાચી છે કે દલીલ સાચી છે? જ્યારે એ પોતાના એમાં શું થાય કે જ્યારે ક્લાસરૂમમાં આપણે એમની સામે ઊંચા અવાજે બોલીએ ત્યારે શિક્ષકનું અપમાન થાય છે. અને તમને ને મને એ ક્યાં ખબર છે કે ભવિષ્યમાં આપણે પણ શિક્ષક થવાનું થશે ત્યારે વિદ્યાર્થીઓ આપણી સામે આવું કરશે તો? એટલે હું ઘણીવાર સંસ્થાઓમાં કહેતો હોઉં કે દલીલ ન કરો, ચર્ચા કરો. એનું એક બહુ સરસ ઉદાહરણ છે. દલીલમાં શું થાય તમને ગમશે સાંભળવું, તમને સાંભળવું ગમે એટલે જ ઘણા બધા ઉદાહરણોને આપણે અહીંયા તૈયાર કર્યા છે. એક ફેરૈયો પેલો સાદો પંખો આવે, તમે જોયો છે સાદો પંખો હાથથી ફેરવાનો? એમાં આટલી બધી હવા ન આવે પણ હવા હાલે. એટલે બહુ મોટા ઊંચા અવાજે શેરીઓ ગલીઓમાં બૂમો પાડે કે મારો પંખો અદ્વિતીય છે, જે લેશે એને પૂરેપૂરું વળતર મળશે, પચીસ વર્ષ સુધી એને કંઈ જ નહીં થાય.
આવું બધું બોલ્યા કરે. અને સળીઓનો પંખો, સાદી સળી આવે, બૂમા બૂમ કરે અને ખૂબ મોટા અવાજેથી બોલે. બપોરનો સમય, તડકામાં રખડે, આવો બધો તાપ. એટલે એક જમીનદાર બહાર પોતાના બંગલાની બાજુમાં પોતાના એરિયામાં જે લીંબુડીનું ઝાડ હતું એની નીચે બેઠેલા. પહેલાનો સમય એટલે આ બધી ઇલેક્ટ્રિક વ્યવસ્થા નહીં ને એમને ગરમી થતી હતી, પણ પવન આવતો હતો ધીમે ધીમે, એટલે મધ્યાહન સમયે લીંબુડીના ઝાડ નીચે બેઠેલા. એને એમ થયું કે આ પંખો લઉં. એટલે એણે બોલાવે કે અહીંયા આવી જા, અહીંયા આવી, અહીંયા આવી. પાણી પીવડાયું, બેસ. કયો પંખો છે ભાઈ? અરે સાહેબ, આ મારી પાસે જુઓ સળીઓનો પંખો છે, પચીસ વર્ષની ગેરંટી આપું છું, પચીસ વર્ષ સુધી આને કંઈ ના થાય અને બહુ સારો છે. પેલા જમીનદારને એમ થયું કે ચલો આટલા વર્ષોથી મહેનત કરું છું અને આ સળીનો બનાવેલો પંખો છે, હું સમજનો થયો ત્યારથી વાપરું છું, આ આ ન લેવાય એમ. પણ કે છતાં આ એમ કહે છે કે પચીસ વર્ષ સુધી કંઈ ના થાય, તો ચાલો પ્રયત્ન કરું. એટલે કીધું કેટલી કિંમત છે ભાઈ? એ કે સાહેબ ખાલી પચીસો રૂપિયા છે. ઓહો, સળીઓના પંખોના પચીસો રૂપિયા? એ કે હા પચીસો રૂપિયા છે, પચીસ વર્ષ સુધી કઈ થાય નહીં. જમીનદારની નિર્ણય શક્તિ હોવાને કારણે જે માણસ પાસે એક વીઘો જમીન નહોતી, એક એકર જમીન નહોતી, પોતાની નિર્ણય શક્તિને કારણે જેની પાસે દોઢસો વીઘા જમીન હતી, એ જમીનદારના મનમાં આવેલા નિર્ણયની વિરુદ્ધમાં જઈને પચીસો રૂપિયા આપીને પંખો ખરીદ્યો. પંખો લીધો, પચીસો રૂપિયા આપ્યા. ફેરૈયો જે હતો એ તો પૈસા લઈને ચાલી ગયો. પછી એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચોથા દિવસે એમાંથી સળીઓ નીકળવા માંડી. જેટલી ગરમી વધારે એટલો પંખો. તમને ખબર ગરમીની બાબતમાં એક વાત કહું, જેટલી ગરમી મમ્મીને વધારે ચડે ચડે ગુસ્સો, એટલી એટલી ઝડપથી હાથ આપણા ઉપર આવે. આવો અહેસાસ હશે. શિક્ષકને જેટલી ગરમી વધારે એટલો હાથ પડે. હવે તો નથી પડતો, પહેલા બહુ પડતો અમને. જેટલી ગરમી વધારે એટલો પંખો પેલો ફાસ્ટ ચલાવે પોતાના ચહેરા.
પછી તો એમાંથી સળી નીકળવા માંડી. એટલે પેલા જમીનદારને એમ થાય, પચીસો રૂપિયા ચૂકવા, પચીસ વર્ષની ગેરંટી, ગુસ્સો આવી ગયો બહુ જમીનદાર, ખૂબ ગુસ્સો આવ્યો. Thank you. એટલે પાણી આપજો. માણસ તો તે મળ્યો નહીં, ચાર દિવસ થયા. એના માણસોને મોકલા, તમે જાઓ ઘોડા ઉપર બેસીને, પેલા રિક્ષા સ્કૂટર નહોતા. જાગો છો? આપણે સારા સમયમાં છીએ, આપણે બહુ સારા સમયમાં છીએ. એટલે બે ઘોડાવાળાને મોકલ્યા કે જાઓ એને પકડીને લાવો, કે માણસ ખોટું બોલીને આપણને આપી ગયો છે. માણસો તો ભાઈ ઘોડા ઉપર બેસીને નીકળ્યા દરબારમાં. બધે તાલુકા લેવલનું ગામડું, મધ્યમ લેવલનું, એટલે બધી ગલીઓએ મળ્યા આંટા મારવા. બધાને પૂછે, પેલો પંખાવાળો છે ભાઈ, તમે પંખો પંખો જાતે કોઈ ખાધો ને એને પૂછે કે આ તમે આ કેટલામાં લીધો છે, આ પેલો પચીસ વર્ષના ગેરંટીવાળો છે? કે ના, અમે તો બીજા પાસે લીધો. એટલે એ એમ કરતા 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 આખા ગામમાં પછી કોઈએ એમ કીધું કે આ બાજુના ગામમાં એ માણસને અમે સવારે જોયો હતો કે પચીસો રૂપિયાનો પંખો પચીસ વર્ષની ગેરંટી બૂમો બૂમ કરતો હતો. એટલે કે ચાલો એને પકડવા જઈએ. અને બાજુના ગામમાં બપોરના સમયે પેલા વટવૃક્ષ હોય ને વડલો, એની નીચે બેસીને એ પોતાના ગામમાંથી કંઈ જમવાનું લઈ આવ્યો હશે, જમતો હતો. આ બે ઘોડેસવાર ત્યાં પહોંચી ગયા. ભાઈ હાલો, તમને બોલાવ્યા છે જમીનદારે, પંખો વેચ્યો હતો ને પરમ દિવસે બે ત્રણ દિવસ પહેલા પચીસો રૂપિયામાં. કે હા. તો કે છે શું એ તો કયો. કઈ નહીં, કે તમે ચાલો ને. વાતચીતની કળાનો અદ્ભુત નમૂનો હું તમારી સામે પેશ કરું છું અત્યારે જે વાત કરું છું. એટલે કે ભાઈ તમે જમીનદારની પાસે જ્યારે માણસ આવ્યો ત્યારે એણે પૂછ્યું કે ભાઈ આ શું તો આપી ગયો છો મને? કે સાહેબ તમને પંખો આપી ગયો છું. અરે પણ પચીસ વર્ષની ગેરંટી. પહેલી વાત તો એ કે એના શબ્દોમાં એટલે તાકાત હતી કે વીસ રૂપિયાનો પંખો પેલા જમીનદારને પચીસો રૂપિયામાં આપે છે. જે સેલ્સમેન તરીકે માર્કેટિંગમાં જે યુવાનો કામ કરતા હોય ને મારા શબ્દો જ્યારે પણ પહોંચે ત્યારે સમજી લે કે શબ્દોમાં કેટલી તાકાત છે. એ પચીસો રૂપિયાનો પંખો તે મને આપ્યો, પચીસ વર્ષની ગેરંટી આપી. ત્રણ દિવસ મેં હવા ખાધી અને ચોથા દિવસે તો આમાંથી સળિયો નીકળવા મળ્યા. પચીસ વર્ષ ટકશે કેમ?
એટલે કે સાહેબ તમે ઉપયોગ કેવી રીતે કર્યો આનો? જો હવે અહીંથી આ વાતચીતની કળા શરૂ થાય છે. સાહેબ તમે પંખાનો ઉપયોગ કેવી રીતે કર્યો? તો કે પંખાનો ઉપયોગ તો પંખાનો ઉપયોગ થતો એમ કર્યો. તમે જુઓ અત્યારે આપણે કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ લઈએ ને તો એને આઠ દસ કાગળિયા આવે. મને લાગે છે કે આ ઘટના બન્યા પછી આ ચાલુ થયું હશે. હમણાં હું જે ઘટના તમને કહું છું પછી આ ચાલુ થયું હશે. ફ્રીજ લ્યો, મોબાઈલ લ્યો, સાયકલ લ્યો, આપણને ખબર જ હોય કે સાયકલ કેમ વપરાય, છતાં એને બે ત્રણ કાગળ આવે કે આને કેમ ઉપયોગ કરવો. ખાલી એક માણસ જન્મે ત્યારે જ ભગવાન એ કાગળ નથી મોકલતો કે આને કેમ જીવવું, અને એટલે સમસ્યાઓ ઊભી થાય છે. પણ એ આપ્યું છે ઋષિમુનિઓએ, અગાઉ આપી દીધું છે સંસ્કૃત દ્વારા, આપણા સુધી પહોંચતું નથી. એટલે એને કીધું તમે ઉપયોગ, એટલે કે ઉપયોગ તો કરાતો એમ કર્યો જ હોય ને. તો કે જ્યારે મેં તમને પંખો વેચ્યો ત્યારે સ્પષ્ટ કીધું હતું કે યોગ્ય ઉપયોગ કરશો તો આ પચીસ વર્ષ પંખો આને કાંઈ નહીં થાય. તો તારે યોગ્ય ઉપયોગ કેમ કરવો એ મને કેવું જોઈએ ને. તો કે સાહેબ તમે મને પૂછ્યું નહીં એટલે મને એમ કે તમને બધી ખબર છે કે આનો ઉપયોગ કેમ કરાય. તો કે હવે તો કે ઉપયોગ કેમ કરાય? એટલે કે સાહેબ આ સળીનો પંખો છે, તમે કેવી રીતે કરતા હતા? તો કે અમે તો આમ આમ કરતા હતા. તો કે એમ થોડો ઉપયોગ કરવાનો છે સાહેબ, પછી તો રીએ જ નહીં ને, આ તો ત્રણ દિવસ રહ્યો એ સારું કહેવાય, આ તો બે દિવસમાં ખરાબ થઈ જાય. તો કેવી રીતે ઉપયોગ કરવાનો? તો કે પંખો સામે રાખીને મોઢું આમ આમ કરવાનું હતું. પણ એના શબ્દો હતા, વાતચીતની શૈલી હતી, એટલે એ ત્યાંથી બચી ગયો. કે સાહેબ મેં તમને પંખો આપ્યો, એને વાપરવો કેમ એ તમારે પૂછી લે. હકીકતમાં તમે જુઓ આમાં તર્ક ચલાવીએ તો સો ટકા પેલા એ પંખો જે આપ્યો છે એ પોતાના શબ્દમાં રહેલ તાકાતથી વેચેલો હતો. સચ્ચાઈ તો છે જ નહીં, વસ્તુ ખોટી છે. પણ આ આ ઉદાહરણમાંથી પણ આપણને કંઈક જાણવા મળે, આમાંથી પણ સમજવા મળે, જીવન મૂલ્યોની વાત વિશે પણ જાણવા મળે. અને આ બધી બાબતો તમે જુઓ ને તો આપણું મન, આપણું શરીર આટલા જ અદ્ભુત છે. ભલે નાશવંત છે, પેલા પંખાની જેમ એક દિવસ આ શરીરને બાળી દેવામાં આવશે, પણ એની એક એક સળી, એક એક ક્ષણ, એની એક એક ગૂંથણી માનવ શરીરની એટલી બધી સરસ છે કે જો આપણે એને માણી શકીએ તો ચોક્કસ એમાંથી કંઈક મેળવી મેળવી શકીએ. અને આપણો આજનો આ ચોથી કલાક હું માનું છું કે વાતચીતની કળા છે એ આપણે અહીંયા પૂર્ણ થાય છે.